સૌરાષ્ટ્રના સાવજ અને છોટે સરદારથી ઓળખાતા ગૌલોકવાસી ખેડૂત નેતા વિઠ્ઠલભાઈ હંસરાજભાઈ રાદડિયાની પાંચમી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે સુરતમાં એક અનોખો જ સેવાકીય સમારોહ યોજાયો હતો. આ સમગ્ર કાર્યક્રમના આયોજક પ્રવીણ ભાલાળાએ જણાવ્યું હતું કે વિઠ્ઠલભાઈનો જન્મ આઠમી નવેમ્બર ઓગણીસો અઠ્ઠાવનના રોજ થયો હતો, જ્યારે ઓગણત્રીસમી જુલાઈ બે હજાર ઓગણીસના રોજ એકસઠ વર્ષની ઉંમરે અવસાન થયું હતું. એમની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે સુરતમાં યોજાયેલ સમારોહમાં એક સાથે પાંચ કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. એમની એકસઠ વર્ષની ઉંમર હોવાથી પાંચેય કાર્યક્રમમાં એકસઠનો આંક રાખવામાં આવ્યો હતો. સુરતના મોટા વરાછા ઉત્રાણ ખાતે આવેલા જગદીશ્વર ફાર્મમાં આયોજિત આ સમારોહમાં પાંચ કાર્યક્રમોમાં એકસઠ ગંગા સ્વરૂપ બહેનોની દીકરીઓને સ્કૂલ ફી સ્કોલરશીપ અર્પણ કરાઈ હતી. એકસઠ ગંગા સ્વરૂપ બહેનોને અનાજ કીટ વિતરણ પણ કરવામાં આવ્યું હતું. એકસઠ વૃદ્ધોને ફ્રી ચશ્મા વિતરણ કરાયું હતું, જ્યારે એકસઠ લોકો દ્વારા રક્તદાન કરવામાં આવ્યું હતું. છ હજાર એકસો રોપાનું ફ્રી વિતરણ સાથે એકસઠ યુવાનો દ્વારા સતત ભાવાંજલિ ધૂન પણ કરવામાં આવી હતી. ધારાસભ્ય જયેશભાઈ રાદડિયાએ જણાવ્યું હતું કે આજે મારા પિતાની પુણ્યતિથિ નિમિત્તે ગુજરાતમાં બસો જેટલા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સુરતમાં આજે વિવિધ કાર્યક્રમો દ્વારા લોકોને મદદરૂપ થઈ શકાય તે રીતે આયોજન કરાયું છે. એકસઠ ગંગા સ્વરૂપ બહેનોની દીકરીઓને સ્કૂલ ફી સ્કોલરશીપ અર્પણ કરાઈ હતી. એકસઠ ગંગા સ્વરૂપ બહેનોને અનાજ કીટ વિતરણ કરવામાં આવ્યું હતું. એકસઠ વૃદ્ધોને ફ્રી ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું હતું, જ્યારે એકસઠ લોકો દ્વારા રક્તદાન કરવામાં આવ્યું હતું અને છ હજાર એકસો રોપાનું ફ્રી વિતરણ સાથે એકસઠ યુવાનો દ્વારા સતત ભાવાંજલિ ધૂન પણ કરવામાં આવી હતી.
મારા પિતાશ્રી વિઠ્ઠલભાઈ રાદડિયાની આજે પાંચમી વાર્ષિક પુણ્યતિથિ છે. સમગ્ર રાજ્યની અંદર એકસો અગિયારથી વધુ સ્થાન ઉપર બ્લડ ડોનેશન કેમ્પ સહિતની અનેક સેવાકીય પ્રવૃત્તિઓ આજથી શરૂઆત થઈ છે અને ત્રણ દિવસ આ કાર્યક્રમો ચાલવાના છે. સૌપ્રથમ તો અનેક સંસ્થાઓ અને અનેક લોકોએ જે આયોજન કર્યું છે એમનો હૃદયપૂર્વક રાદડિયા પરિવાર વતી આભાર વ્યક્ત કરું છું. આજે એના ભાગરૂપે સુરત ખાતે જે મારે પ્રવીણભાઈ ભાલાળા અને યુવાન મિત્રો ગ્રુપ દ્વારા આજે અનેકવિધ કાર્યક્રમો, સેવાકીય પ્રવૃત્તિનું આયોજન થયું છે, એમને પણ અભિનંદન આપું છું. અને લગભગ એકસો અગિયારથી વધુ સ્થાન ઉપર બ્લડ ડોનેશન કેમ્પની અંદર પંદર હજારથી વધારે બોટલ રક્ત એકત્ર થઈ રક્તના દાતાઓને પણ બિરદાવું છું અને અનેક સેવાકીય પ્રવૃત્તિ થકી અનેક નાના માણસોને એનો ખૂબ મોટો બેનિફિટ થશે, એટલે આ તમામ સંસ્થાઓને આ તકે હૃદયપૂર્વક ખૂબ ખૂબ અભિનંદન આપું છું.